નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જ્યાં મિત્રો, વાવાઝોડું બનશે કે નહીં? ગુજરાતના આ વિસ્તારોમાં તો 10 ઈંચ વરસાદ ખાબકી શકે, જાણો અંબાલાલ પટેલની મોટી આગાહી.
તો જ્યાં મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે જણાવી દઈએ કે ગુજરાત સહિત સમગ્ર પશ્ચિમ ભારતમાં આગામી દિવસોમાં હવામાનમાં મોટો પલટો આવવાનો સંકેત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આપ્યો છે. તેમની આગાહી મુજબ 23 મે પછી રાજ્યમાં વાતાવરણ અસ્થિર બનશે. 24થી 28 મે દરમિયાન અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં આંધી અને વંટોળ સાથે વરસાદ વરસી શકે છે. તો 28 મે બાદ અરબી સમુદ્રમાં ચક્રવાત વિકસી શકે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.